મહુવાકોર્ટના ન્યાયમૂર્તિએ 2 સગીરા સાથે દુષ્કર્મ આચરનાર વૃદ્ધને જીવે ત્યાં સુધીની સજાનું ફરમાન કર્યું. મહુવા ગ્રામ્ય પોલીસ મથકમાં 2024ના સાલમાં ગોલણભાઈ ચિત્થરભાઈ મકવાણાએ તેમના ઘર નજીક રહેતી 2 સગીરા બહેનોને કામ કરવાના બહાને બોલાવી ગોલણભાઈ ચિત્થલભાઈ મકવાણાએ બંને સગીરા સાથે દુષ્કર્મ કરી તેનો વિડીયો બનાવ્યો હતો, જે અંગેની સગીરાના પરિવારજનોએ ફરિયાદ નોંધાવી હતી, જેનો કેસ મહુવા બીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટના ન્યાયમૂર્તિ એ.એસ. પાટીલ સમક્ષ ચાલતા સરકારી વકીલ કમલેશભાઈ કેસરીની દલીલો અને પુરાવાના આધારે આરોપી ગોલણભાઈ ચિત્થરભાઈ મકવાણાને કસૂરવાન ઠેરાવી જીવે ત્યાં સુધીની સજાનું ફરમાન કર્યું હતું.
નીચે નીચે
નીચે મહુવા તાલુકાના મહુવા ગ્રામ્ય વિસ્તારમાં એક વૃદ્ધ જેની ઉંમર 55 વર્ષ નામે ગોલણભાઈ ચિત્થરભાઈ મકવાણા, જેઓએ સને 2024માં ફેબ્રુઆરી માસમાં પોતાના ઘરે સગીરા ભોગ બનનારની એક નંબરની ઉંમર 13 વર્ષ અને ભોગ બનનાર બે નંબરની ઉંમર 15 વર્ષને પોતાના ઘરે બોલાવીને વારાફરતી બંને બહેનો ઉપર દુષ્કર્મ આચરેલ અને જે દુષ્કર્મ આચરતી વખતે તેણે વિડીયો પણ બનાવેલ હતો, જેની ફરિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન મહુવામાં નોંધાતા સદર ગુના એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ મહુવામાં ચાલી જતા એ.એસ. પાટીલ સાહેબે સરકાર તરફેના પડેલા મૌખિક પુરાવા 17 અને લેખિત પુરાવા 53નો યોગ્ય મૂલ્યાંકન કરીને આજરોજ આરોપી ગોલણભાઈ ચિત્થરભાઈ ઉંમર વર્ષ 55ને જીવે ત્યાં સુધી એટલે નૈસર્ગિક મૃત્યુ થાય ત્યાં સુધીની સજા ફટકારેલ છે અને બંને ભોગ બનનાર દીકરીઓને 4-4 લાખ રૂપિયા પુનઃવસન માટે વળતરનો હુકમ કરેલ છે.